જામફળ વિશે જાણીએ. જામફળ એ આપણા શરીર માટે સૌથી વધુ સ્વાસ્થ્યપ્રદ ફળ છે. આમળા પછી વિટામિન સીનો જો કોઈ ભંડાર હોય તો એ જામફળ છે. નારંગી કે સંતરા જેવા ખાટા ફળ કરતાં પણ મીઠા જામફળમાંથી વધારે પ્રમાણમાં વિટામિન સી મળે છે. શરીરની ત્વચા માટે ખૂબ જ ઉપયોગી એવું આ ફળ એક અમૃત ફળ કહેવાય છે. કેટલાક ઔષધીય ગુણોથી સમૃદ્ધ જામફળ એ શિયાળાનું સૌથી અગત્યનું ફળ છે. તે ત્વચાના તમામ રોગોને દૂર કરવાની સાથે કેન્સર જેવી ગંભીર બીમારીનો પણ ઈલાજ કરે છે. જામફળમાં વિપુલ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે કેન્સરના કોષોનો નાશ કરે છે. જો દરરોજ એક જામફળ ખાવામાં આવે તો જીવનભર ડોક્ટરની સારવાર લેવી પડતી નથી. જામફળની સાથે સાથે તેના પાન પણ ઔષધીય રીતે ખૂબ જ ગુણકારી છે. શિયાળાની ઋતુ એ સ્વાસ્થ્યવર્ધક ઋતુ ગણાય છે. શિયાળામાં મળતા લાલ અને સફેદ જામફળ અનેક ગુણોથી ભરપૂર છે. જામફળ ખાવાના ફાયદાઓ. જામફળ નિયમિત ખાવાથી લોહીમાં સુગરનું સ્તર ઓછું થઈ જાય છે. ફાઇબર વધારે વધારે માત્રામાં હોય છે, જે સુગર પચાવવામાં અને ઇન્સ્યુલિન વધારવામાં પણ મદદ કરે છે. દાંતમાં દુખાવો થતો હોય તો જામફળના પાન ચાવવાથી ખૂબ જ રાહત થાય છે. દાંતોમાં સડન થવા દેતું નથી. તે હંમેશા મુખ ફ્રેશ રહે છે. શરીરની રોગ પ્રતિરોધક ક્ષમતા પણ વધારે છે. જામફળ ખાવાથી શરદી જેવી સમસ્યાઓ પણ ઠીક થઈ જાય છે. જામફળના સેવનથી પાચનતંત્ર મજબૂત બને છે. જામફળ એ વિટામિન સીનો ભંડાર છે. કબજિયાતની સમસ્યાથી બચવા માટે સંચળ સાથે જામફળનું સેવન કરવું જોઈએ. શરીરમાં બ્લેડ બ્લડ પ્રેશરનું સંતુલન માટે જામફળ ખૂબ જ ફાયદાકારક છે. શરીરમાં કોલેસ્ટ્રોલનું સ્તર ઓછું કરવામાં પણ જામફળ ખૂબ જ ઉપયોગી છે. જામફળમાં આયોડિન પણ સારી માત્રામાં હોય છે. જામફળ ખાવાથી થાઇરોઇડની સમસ્યામાં આરામ મળે છે. શરીરના હોર્મોનલ સંતુલન જળવાઈ રહે છે. લોહીના સ્ત્રાવ વધારે છે, જેથી મગજ તેજથી કામ કરે છે. જામફળ ખાવાથી હૃદય મજબૂત બને છે. માનસિક તણાવ દૂર કરવામાં જામફળ ખૂબ જ ઉપયોગી છે. ગુલાબી જામફળમાં લાઇકોપીન ટામેટાથી બમણી માત્રામાં હોય છે, જે ત્વચાના અલ્ટ્રાવાયોલેટ કિરણોથી બચાવે છે. જામફળ ત્વચાના કેન્સરથી પણ આપણું રક્ષણ કરે છે. જે લોકોની દ્રષ્ટિ નબળી હોય તેઓ જામફળ ખાય તો તેમને ઘણો ફાયદો થાય છે.